એસઓજી પોલીસને માહિતી મળી હતી કે કોઈ પણ ડિગ્રી વગર પાંડેસરા વિસ્તારમાં ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરનારા બે બોગસ ડોક્ટર ફરી રહ્યા છે. તે માહિતીના આધારે પોલીસે તપાસ કરીને બંને ઊંટ વૈદોને રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ બંને ડોક્ટરો પહેલા કમ્પાઉન્ડર હતા. સુરત એસઓજી પોલીસને માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારના ગોવાલક રોડ પરના રામનગરના પ્લોટ નંબર ત્રેસઠમાં જગન્નાથ ક્લિનિક નામના દવાખાનામાં પ્રેક્ટિસ કરનારા હિમાંશુ શેખર ગૌરીશંકર પંડા પાસે કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી નથી, છતાં પણ તેઓ આમ જનતાની જિંદગી સાથે ચેડા કરીને ગેરકાયદે રીતે ઇન્જેક્શન, બાટલા ચડાવવા તથા દવા આપી રહ્યા છે. તેથી પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ કરતા તેની પાસે કોઈ પણ પ્રકારની કોઈ જ ડોક્ટરની ડિગ્રી નથી. તેમજ આ પહેલા અઠવા વિસ્તારની એક હોસ્પિટલમાં પોતે કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો, જેમાં બધું જ શીખી જતા તે ઊંટવૈદ બની જવા પામ્યો હતો. જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. જ્યારે બીજો બોગસ ડોક્ટર પાંડેસરાના જ વડોદગામ ભગવતીનગર સોસાયટીમાં નીર ક્લિનિકના નામે દવાખાનું ચલાવતો હતો. તેની પાસે પણ કોઈ જ ડિગ્રી નથી. આ પણ પહેલા ડિંડોલીની એક હોસ્પિટલમાં કમ્પાઉન્ડર હતો અને બાદમાં બોગસ ડોક્ટરની ડિગ્રી હાંસલ કરી ડોક્ટર બની ગયો હતો. તેની પણ એસઓજી પોલીસે ધરપકડ કરી છે. આમ બંને ઊંટવૈદની ધરપકડ એસઓજી પોલીસે કરી છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.